નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેડમાનું. ડભોઈ તાલુકામાં ઉનાળાનો ડાંગરનો પાક લેતા ખેડૂતો દ્વિધામાં મુકાયા. હાલ 171 ફૂટે સ્થિર સપાટી ધરાવતું વઢવાના સિંચાઈ તળાવ ડભોઈ પંથકમાં ઉનાળાનું ડાંગર પકવતા ખેડૂતો હાલ દ્વિધામાં મુકાઈ ચૂક્યા છે. હાલ વઢવાના સિંચાઈ તળાવમાં પાણીનું સ્તર 171 ફૂટ પર તો છે, પરંતુ માર્ચ માસના અંત સુધી ખેતી માટે પાણી આપવાનું બંધ કરાય તો ડાંગરના પાકને પાછલા પાણી ન મળવાથી ડાંગરનો પાક નષ્ટ થવાની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈ તાલુકો માત્ર ને માત્ર ખેતી પ્રધાન તાલુકો છે. વર્ષ દરમિયાન પિયત અને અન્ય સગવડોને આધારે પંથકનો ખેડૂત ત્રણ પાક લઈ રહ્યો છે, ત્યારે હાલ ઉનાળામાં પિયતની સગવડ ધરાવતા ખેડૂતો ઉનાળામાં પણ ડાંગરનું વાવેતર અને ખાસ કરીને વઢવાણા સિંચાઈ તળાવના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતો દ્વારા કરાય છે. પરંતુ ચાલુ વર્ષે ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ કહેવાયું છે કે રાજ્યના 70% જળાશયોમાં પાણી પૂરતા પ્રમાણમાં નથી. પરિણામે હવે આગામી દિવસોને ધ્યાનમાં લઈ પશુધન અને માનવધનને પીવાના પાણીનું સંકટ ન પડે તે હેતુથી ખેતી માટે પાણી આપવામાં નહીં આવે, જેથી વઢવાણા તળાવમાં 171 ફૂટની જળસપાટી હોવા છતાં ખેડૂતોને પાણી નથી અપાતું. પીએચ આધારિત ખેતી કરતા ખેડૂતો અન્ય પાકોનું વાવેતર કરે છે, જેથી ખેતી ક્ષેત્રે વપરાતા પાણીનો બચાવ થઈ શકે. એ જ આધારે વઢવાણા સિંચાઈ તળાવ દ્વારા પણ ખેડૂતોને ઉનાળો ડાંગરની રોપણી નહીં કરવા માટે વિનંતી કરાઈ હતી. પરંતુ ખેતી પ્રધાન આ તાલુકો હોય, ખેતી ન કરે તો બીજું શું કરે? જેથી કેટલાય ખેડૂતોએ ઉનાળાનું ડાંગરની રોપણી કરી અન્ય પાકોમાં ચાર પાણીથી પાક ઉછેરી લે છે. જ્યારે તેની સામે ડાંગરની કરવા જઈએ તો ડાંગરને ઓછામાં ઓછા છ પાણી જોઈએ. ઉનાળુ ડાંગરની રોપણીમાં ખાસ કરીને ફેબ્રુઆરીમાં ડાંગરની રોપણી થઈ જતી હોય છે. આ પાક 90થી 120 દિવસમાં તૈયાર થઈ જતો હોય છે, જ્યારે અન્ય પાકો વહેલા તૈયાર થઈ જાય છે. 31મી માર્ચ બાદ પાણી આપવાનું બંધ કરી દેવામાં આવનાર છે, ત્યારે એ મુદત સુધીમાં ડાંગરને માત્ર ચાર જ પાણી મળી શકે. બાકીના બે પાણી માટે ડાંગરને ખેડૂતોને હાલ વલખા મારવા પડે તેવી પરિસ્થિતિ છે. જો કે હાલ વઢવાણા સિંચાઈ તળાવમાં 171 ફૂટ પાણી છે, પરંતુ આગામી દિવસોને ધ્યાનમાં રાખી હાલ તો 31મી માર્ચ બાદ ખેડૂતોને પાણી નહીં આપવાનો નિર્ણય લેવાતા ચિંતાએ ફેલાઈ છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।